એ હાલો ચામુંડ હાલો, તમારા કામ પડ્યા છે. એ હાલો ચામુંડ હાલો, તમારા કામ પડ્યા છે. પંચાલ સમાજના તમને તેડા આવ્યા છે, તેડા આવ્યા છે. એ હાલો વિશ્વકર્મા હાલો, તમારા કામ પડ્યા છે. એ હાલો દાદા હાલો, તમારા કામ પડ્યા છે. પંચાલ સમાજના તમને તેડા આવ્યા છે, તેડા આવ્યા છે. એ પંચાલ સમાજના તમને તેડા આવ્યા છે, તેડા આવ્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું લોકગાયક સાગર પંચાલ અને મારા પરમ મિત્ર એવા શ્રી સુનિલભાઈ પંચાલ, વિશાલભાઈ પંચાલ, રોહિતભાઈ પંચાલ અને નરેશભાઈ પંચાલ દ્વારા સરસ મજાનું એવોર્ડ ફંક્શન રાખેલ છે, First Pride of Panchal Award, જે તારીખ ચૌદ પાંચ બે હજાર સત્તરના રોજ નિકોલ ખાતે આવેલા મંગલ પાંડે હોલમાં રાખવામાં આવેલ છે. તો આપ સૌ ચોક્કસથી પધારશો. જય ચામુંડમાં, જય વિશ્વકર્મા.